હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે દહીં ચોલે. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ ચણા જે લીધા છે એને આખી રાત પલાળીને રાખ્યા છે, આને હવે બાફી લેશું. અને આપણે વધારે નથી બાફવાના, એકથી બે વિસલ વગાડશું ખાલી. પલળી ગયા છે હાવ. થોડુંક છેડા બુડતું પાણી નાખી અને બાફી લેશું. સેજ અમથું મીઠું નાખીશું. હવે આને બંધ કરી અને મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું અને એકથી બે વિસલ વગાડી લઈશું. આપણા ચણા બફાય ત્યાં એક વાટકી દહીં નાખીશું, થોડા કાજુ નાખીશું, બે સમ મરચી નાખીશું, હળદર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મરચું નાખીશું, શેકેલા જીરાનો પાવડર નાખીશું. આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં કાઢી લઈશું. આને આપણે મિક્સરમાં કાઢી લીધું છે અને હવે આપણે ચોલી ચણા જોઈ જોઈએ કે બફાઈ ગયા કે નહીં. નીચે ઉતારી લઈએ. આપણા ચણા બફાઈ ગયા છે હાવ. જો આવી રીતના થઈ જવા જોઈએ. હવે આને વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. હવે આની અંદર આપણે તેલ નાખીશું. તેલ આપણે હવે ગરમ કરી લઈશું. તેલ આપણા સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં જીરું નાખીશું, આમાં કસૂરી મેથી નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, આદુ લસણની. આમાં હવે ટમેટા નાખીશું અને મિક્સ કરી દઈશું. ટમેટાને આમાં આપણે સારી રીતના શેડવી લેશું.
આપણા ટમેટા સારી રીતના સડી ગયા છે. આમાં દહીં ગ્રેવી નાખશું આને સડવા દેશું. સારી ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. આમાં હવે બાફેલા છોલી ચણા નાખીશું. આને મસાલામાં મિક્સ કરી દઈશું. હવે મીઠું નાખીશું, ગરમ મસાલો, આને મિક્સ કરી દઈશું. આને હવે આપણે થોડીક વાર ઉકળવા દઈશું. હવે આની ઉપરથી આપણે કાંદા નાખીશું, થોડાક ધાણા નાખી અને નીચે ઉતારી લઈશું. આપણા દહીં ચોલે તૈયાર થઈ ગયા છે. એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે.